નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના પાનમ નદીના તેજ પ્રવાહમાં તણાતા એક યુવાનનું મોત. ચંસરબેટ તરફ એક પુરુષ મહિલા સાથે જતો હતો યુવાન. ખલાસપુર ગામનો આશાસ્પદ યુવાન ચંસરબેટ તેના મામાના ઘરે જતો હતો તે સમયે બની ઘટના. બેટમાં રહેતા લોકોને પોતાના ઘરે જવા માટે પાણીમાંથી થવું પડે છે પસાર. લુણાવાડા નગરપાલિકાની ફાયર ટીમ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. પાનમ બ્રિજ પાસે નદીમાંથી યુવાનનો મૃતદેહ મળી આવ્યો. લુણાવાડા પોલીસ દ્વારા ફાયર ટીમને જાણ કરાતા લાશ બહાર કાઢવાનો થઈ રહ્યો છે પ્રયાસ. પાનમ બ્રિજ પાસે યુવાનની લાશ તણાઈ આવતા લોકોના ટોળા પુલ ઉપર જોવા મળ્યા.